છે ને હજી અહીંયા ગુંડલાની એક કાસરોલ થઈ છે. જો આ છે ઢેબરાના ગુંડલા ને આ આપણે તીખી પૂરી બનાવી છે. હેલો મિત્રો, જય મોગલમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં તો છો? તો આપણે ઘઉંના લોટમાં બનાવી છે પૂરીને ઢેબરા. તો આપણે જો આજે ભાદરવી છે અને સરસ મજાની આપણે પીળી પીળી પૂરી વણવાની છે. જો આપણે તીખી પૂરી છે. આપણે જો ભાઈ ગામ શરૂ કરી દીધું છે. મારા મમ્મી છે એ તળતા જાય છે ને હું આમાં મશીનમાં દબાવતી જાઉં છું. એટલે થોડીક જ વારમાં હમણાં પૂરીને ઢેબરા બનાવી નાખશું અને આની પછી આપણે બનાવવાના છે ભજીયા. ભજીયાનો સામાન પણ આવી ગયેલો છે બધો. પેલા બે વસ્તુ સડી જાય પછી આપણે ભજીયા બનાવવાના છે. તો મિત્રો, આપણે ઝડપથી જો તીખી પૂરી બનાવી છે. જો આપણે થોડીક તો તળાઈ ગઈ છે ને હજી અહીંયા ગુંડલાની એક કાસરોલ થઈ છે. જો આ છે ઢેબરાના ગુંડલા ને આ આપણે તીખી પૂરી બનાવી છે. મિત્રો, જો આપણે તીખી પૂરી છે ને હવે સાર જ છે બધી દબી ગઈ છે, તળવાની થોડી બાકી છે. મિત્રો, હવે છે આપણે ઢેબરા. હવે આનામાંથી ઢેબરા બનાવવાના છે. પૂરી તળાઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે ભજીયા બનાવવાના છે ને આ સામાન છે બધું: ચટણી, ચણા લોટ ને બટેટા. સરસ મજાના બટેટા છે ને આપણે આ ખમણી નાખવાના.
મિત્રો, આપણે ઝડપથી બટેટાને સોલી નાખવાના, કારણ કે અમે પૂરીને એવું તળાતું હજી તૈયાર ચૂલા પર, એટલે આપણે ઝડપથી ભજીયા પણ સાથે સાથે બનાવી નાખવાના. તો મિત્રો, હવે ભજીયાનો લોટ મેં બાંધી નાખ્યો છે. મારા મમ્મી તળવા માંડ્યા છે હવે ભજીયા. મિત્રો, જો મારા મમ્મી ફટોફટ ભજીયા તળે છે. તો ફાઇનલી ગાઈઝ, હવે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો તે આપણે જો લોટ બાંધી નાખ્યો છે અને હવે મારા મમ્મી છે ને એ હવે ભજીયા તળે છે. જો મિત્રો, તો મારા મમ્મી હવે ભજીયા તળવા માંડ્યા છે અને મારે બાંધવાનો તો લોટ ને તે મેં બાંધી નાખ્યો અને ઢેબરા અને પૂરીને આપણે એવું બધું તૈયાર કરી નાખ્યું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો મિત્રો, હવે આ બધા હાલો ભજીયા ખાવા. જો આપણા ભજીયા પણ તળાઈ ગયા છે પેલો ઘાણ.